કેટલી વાર કીધું છે તને? હમ
શું થયું?
કેટલી વાર કીધું છે મેં તને કે જ્યાં હું હોય ને ત્યાં તારે તારું આ ડાસું લઈને મારી પાસે નહીં આવવાનું. હમ સમજાતું નથી તને?
તમે કેવી વાત કરો છો? અગ્નિની સાક્ષીએ સાત ફેરા ફરીને વસનો લીધા છે આપણે બે, પતિ પત્ની છીએ આપણે.
હું નથી માનતો એ બધા વસનોને, એ બધા લગ્નને હું નથી માનતો. હો ને
છો આટલા બધા ગુસ્સે ના થાવ, મને ખબર છે. હવે હું તમને જે ખુશખબરી આપીશ ને એ સાંભળીને તમારા બધા દુઃખ દૂર થઈ જશે.
તું અને ખુશખબરી એમ આજ લગીન તું મારી આ જિંદગીમાં આવીને ત્યારથી મારા માટે પનોતી બનીને આવીશો અને મને ખુશખબરી આપી તું. હે,
છો હું માં બનવાની છું અને તમે પિતા. હવે તો સમજો, આપણા આવનારા બાળક માટે થઈને સમજો. તમને જરાય ખુશી ન થઈ?
કોનું પાપ છે?
શું? સો આ તમે મારી ઉપર ગમે એટલો ગુસ્સો કરો, અત્યાચાર કરો, એ હંધુય હું સહન કરી લઉં છું, પણ જે વસ્તુ મેં નથી કરી ને એ વસ્તુ ના બોલતા.
એક વાત છે ને કાન ખોલીને સાંભળી લેજે, ના તો તું મારા માટે કઈ લાગે છે, ના તારો આ પેટમાં રહેલું બાળક મારા માટે કઈ લાગે છે. કઈ લાગતા વળગતા નથી તમે લોકો.
પણ શું કામ આવું કરવાનું કારણ શું છે? તમને મારીથી વાંધો શું છે મને એ જ નથી ખબર પડતી.
સાચું કહું ને તો મને તારી હારે રહેવું જ ગમતું, તારી હારે જીવવું ગમતું નથી. તને તને ભાળું છું ને તો કાળ ભાળું છું, એવું થઈ શકે મારી નાખું. પણ કોને ખબર મજબૂરી છે મારી કે કઈ કરી નથી. તું છે ને જેમ બને ને એમ જલ્દીથી જલ્દી તારા બાપના ઘેર જતી રહેજે. અહીંયા કાંઈ નથી દાઠું તાર.
તમે શું બોલો છો? મેં તમને કીધું ને કે હું હું માં બનવાની છું, અને હવે હવે તમે આવી બધી વાત કરો છો.
એ જે હોય તે એ હંધુય છે ને માર નથી જોવાનું.
મારે જે જોવાનું છે ને, મારે જે કહેવાનું હતું ને એ મેં તને કહી દીધું. હવે સીધી રીતે માન ને તો બહુ સારી વાત છે. બાકી જો હું મારા ઉપર ઉતરો ને તો તને ખબર જ છે કે તારા હું હાલ થાય, સમજી? જ્યાં સુધી હું હારો ને ત્યાં સુધી હું બહુ હારો. જ્યારે જ્યારે મારું આ ભેજું ભેજું જાય ને ત્યારે કોઈનો નહીં હો. આ વાત યાદ રાખજે, ફરીથી ના કેવી પડે. નીકળી જા હવે, નીકળી જા.
પણ હું ક્યાં જાઉં અત્યારે? મારે ઘણાય કામ બાકી છે. તમે તમે છે ને અત્યારે ધીરજ રાખો. જો આ બાપુ સાંભળી જાહે ને, કારણ વગરની બબાલ ઊભી થઈ જાય.
જો તારે જ્યાં જવું હોય ને ત્યાં જા, પણ તારે આ ઘરમાંથી જવાનું છે, જવાનું છે એટલે જવાનું છે, સમજી?
અહીંયા આવો.
હું શીશ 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 કરે છે?
આ તમે ન્યાથી હામું જોવો છો, અહીંયા આવવામાં શું થાય? ઘા વાગસ
કા કાંઈ નથી વાગતા, અહીંયા કામકાજ હોય. બોલ, શું કામ છે?
હા, તે કામ હોય ને તો જ બોલાવે, અમથા ન બોલાવે.
હા બાપુજી, હા બાપુજી બોલો, શું કામ હતું કે?
આ શ્રીમત છે, આ મોહનભાઈના ને એના ઘરે તો આપણે જવાનું નથી, એટલે કેવા આવી હતી કે વહેલા તૈયાર થઈ જાજો ને આવી જાજો ઘરે.
હા આજ આ અરે જવાનું છે, પણ મારે આ થોડુંક છે ને વાડીમાં કામ છે બાપુજી, તો કહું મારે મોડું થઈ જાય ને તો વહુને કહું છું કે એકલી જી આવે એમ.
અરે તને કઈ ખબર પડે કે નહીં? આપણામાં શ્રીમંત હોય ને એના સજોડે જવું પડે, એકલા બૈરાઓને કે આદમીને ન જવાનું હોય.
એવું હોય?
તો
મને તો એવી કઈ ખબર ન હોય. હે એવું હોય?
એવું જ હોય ને, આપણે બેન હારે જવાનું હોય.
એ હા સારું, કાંઈ વાંધો નહીં, તો હું ફટાફટ કામ પતાવીને આવે. આમે છે ને મોહન મારો દોસ્તાર છે, એની યાર મારે સારું બને છે, એટલે ત્યાં જવું તો પડશે.
હા, સાચી વાત છે. આ તમારે મોહનભાઈ હારે હારું ભળે છે ને તો એને જરી ખાસી સલાહ આપજો. તમને ખબર છે, હા એમનો ઘરેથી શ્રીમત છે ને તોય હા મોહનભાઈ એની બાયડીને છે ને બહુ હેરાન કરે છે, એની ઉપર મારકૂટ કરે છે, ન કરવાનું ન કરવાનું દુઃખ આપે છે બિચારાને.
એટલે એ તારો ભાઈબંધ હોય તો તું એને જરાક સમજાવતો હોય તો.
હા વાત સાચી છે બાપુજી, સમજાવવો તો પડશે જ એને, કારણ કે આમ બાય હારે આમ મારઝૂડ કરે એ થોડું સારું લાગે. મને તો આ વાતની જાણ જ નહોતી.
હા તો હવે જાણ થઈ ગઈ છે ને, તો તમારી થોડી ઘણી વાત માને ને તો સમજાવજો, કેમ કે આ વસ્તુ સારી ન લાગે. હવે બે જીવી બાઈનો શું વાંક છે બિચારી પર?
વાત તો હાચી છે તારી. આમ બે જેવી બાઈ ઉપર જો હાથ ચાલાકી કરે તો બહુ ખરાબ કહેવાય.
કે એ એનો શ્રીમત પતી જાય ને પછી શાંતિથી બેહાડીને સમજાવજે એમ કે હવે તું સુધર, તું હમણાં છોકરાનો બાપ થાય.
એ વાત સાચી છે. અને આનાથી મોટી ખુશીની વાત કઈ કહેવાય? હે, આ બે માણા મા બાપ બની જાય, હા એટલે હાટું તો લોકો લગ્ન કરતા હોય. પણ હવે મોહનને હું હુજી ગયું કોને ખબર, બાઈ ઉપર હું કામ હાથ ઉપાડતો હોય? આવો મેં ધાર્યો તો નહોતો.
રામ જાણે, મેં તો ઘણી વાર કીધું છે, પણ હવે બાઈ બિચારી કેટલુંક એકલી એકલી સહન કરે ને કેટલું ખામું બોલે કયો. જેટલું આમું બોલે ને એટલી ઝાપટું પડે છે. બિચારી ઘણી વાર મારી આગળ કકળાટ કરતી હોય, પણ હું કેવું મારે તો
અરે બરાબર છે બાપુજી, કેવી રીતે સમજાવવું એને? આ વાત મારે એને કેમ કરવી?
એને કહેવાનું ભાઈ ગામમાં ખબર પડે તો ફજેતો થાય, તારા બાપની આબરૂ જાય અને ઘર તારું સંસાર ભાંગે, કઈ વાર ન લાગે. એને ધમકી આપવાની થોડીક, ભાઈબંધ દોસ્તારને તો બધું કહેવાય.
હા એ વાત સાચી હો બાપુ તમારી. કાંઈ વાંધો નહીં, હું મારી રીતના એને સમજાવવાનો પ્રયાસ કરે. વધારે તો એને ન કહેવાય, કારણ કે મિત્ર છે, આમ ભાઈ તો છે નહીં કે મારી વાત માની જાય.
કાંઈ નહીં, જે હોય એ એ વાત કરજો જે થાય એ. પણ તારું કામ જલ્દી પતાવીને પછી ટાણા હેર જઈ આવો, જાઓ.
હા હા બાપુજી, હા
હા, હું નીકળું છું.
સમજાવજો કંઈક. આ કાલ સવારે છે ને કાંઈક આડાઅવળું થાય ને તો એનો જવાબદાર કોણ રહે? અને આમે હા ગામમાં ને બધે વાતું થાય ને ખરાબ લાગે. હા કહેવાય છે ને, પેલો હગો પાડોશી. જો આવા સમયમાં આપણે જ કામ નહીં આવીએ તો કોણ આવશે?
એ વાત તારી સાચી છે. હા હાસું કહું ને તો સગા સંબંધી તો છે ને બધા આગા આગા રહેતા હોય, પણ પાડોશી છે ને સૌથી પહેલાં કામમાં આવે.
હા
અને આ અમે આમે મિત્ર છે, એને સમજાવો એ મારી ફરજમાં આવે.
એટલે જ
તો એકવાર પ્રયાસ કરી દો સમજાવવાનો.
તો વહેલા ઘરે આવી જાજો. હું ઘરે જાઉં હવે,
હા જા.
ઉતાવળ રાખજો પાછા.
હા, સાગરને શું હોય છે આવું, ઘરવાળી ઉપર હાથ ઉપાડે?
હવે બટા, હવે બટા પાણી લાવજો ને.
હા બાપુ.
બટા, હા, શું કહું ને તમને તો મને છે ને એક વાતની બહુ ખુશી છે.
હું બાપુ?
મને સમાચાર તો મળ્યા કે હું દાદા બનવાનો છું, અને હું છે ને આમ તો તમારો આભારી કહેવાઉં. આજે તમારા કારણે ને માતાજીની કૃપાથી મારા વંશને એક વંશ વારસો મળી જાય. મારે એવી હામ હતી કે મારી આંખ વિસાઈને એ પહેલાં મારા ખોળામાં મારો પોત્ર રમતો હોય.
અરે બાપુ, હા, આંખ મીચાવા જેવી વાત હું કામ કરો છો? અરે હજી તો તમારે તમારા પોતરાના લગ્ન નહીં કરાવવાના છે, એટલી ઉંમર સુધી જીવવાનું છે, એટલે આ મરવાની વાતો ન કરો.
અરે બટા, હવે એ તો બધી ભગવાનના હાથની વાત છે, પણ આ તો હું મારા મનની ખુશીની વાત કરું છું. તમે જરીએ ઉપાધિ ન કરતા અને તબિયત હાંસવજો, અને કોઈ એવી તકલીફ હોય ને તો તમે તારે મને વાત કરજો.
બાપુ, તમે અહીંયા છો ને એટલે મારી હંધી ચિંતા દૂર થઈ જાય છે. જેમ મને મારા ઘરે મારા બાપુ રાખતા ને, બસ એવી રીતે જ તમે મને રાખો છો.
અરે બટા, એ તો મારી ફરજ છે. હવે આમાં શું છે, જમાના પ્રમાણે અત્યારે વહુ કે દીકરી બધા એક જ કહેવાય. અને મેં તો ક્યારેય તને તમને એવું ગણ્યું જ નથી કે તમે આ ઘરના વહુ હો. તમે મારા દીકરી જ છો અને દીકરીની જેમ જ તમારે રહેવાનું.
હા બાપુ.
જય શ્રી કૃષ્ણ વેવાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બેહો બેહો.
જય શ્રી કૃષ્ણ બેટા.
બાપુ જય શ્રી કૃષ્ણ.
હા,
કેમ છે બાપુ તમને? આમ અચાનક તમે?
બસ. કેમ દીકરીના ઘરે આવવું હોય તો રજા લેવી પડે?
ના ના, હાસી વાત કરી હો તમે. અને તમે છે ને હાસું કહું ને તો બરાબર ખરા ટાણે ને ખરી વેળાએ જ આવ્યા છો.
કેમ એવી તે વળે શું વાત છે?
અરે ખુશીના સમાચાર છે.
એના સમાચાર?
અરે તમે આતા બનવાના છો.
શું વાત કરો છો?
અરે તહી ભગવાનની દયા. હા
ખરેખર ભગવાન અને માતાજીની કૃપાથી જ આવા દિવસો આવે છે આપણા ઘરે.
વેવાઈ, હવે છે ને તમે આવ્યા છો ને તો બપોરા કરીને જાજો. લાપસી કરવાની છે માતાજીની, ભેગા ભેગ થોડી પ્રસાદી લઈ લેજો.
અરે વેવાય, તમારી વાત એકદમ સાચી. આ ખુશીના સમાચાર સાંભળી તો મને લાપસી ખાવાનું મન થાય છે, પણ માફ કરજો, મારે કામ જ એવા પડ્યા છે ને કે હું રોકાઈ નહીં શકું.
હા, હવે વાત તમારી હાંસી, અત્યારે મોસમ ટાણું માથે છે તો આપણે ખેડૂતને કામકાજ તો હોય જ ને. પણ તમે આવ્યા ને બહુ સારું થયું, લ્યો નહીં, મને બહુ ગમ્યું.
બેટા, તું કેમ છે આ ઘરમાં? મજામાં છે ને?
હા બાપુ, હું એકદમ મજામાં છું. જુઓ ને, હમણે હું ને બાપુ એ જ વાત કરતા હતા કે જે રીતના તમે મને હાચવો છો ને એ રીતના જ બાપુ મારું ધ્યાન રાખે છે.
સારું વેવાય, તો મારે થોડા કામ પડ્યા છે તો હું રજા લઉં છું હવે.
પણ ચા પાણી તો કરતા જાઓ.
તમને તો ખબર જ છે ને, જૂની કહેવત છે ને કે બાપને દીકરીના ઘરનું પાણી ન ખપે, એમાં શાની ક્યાં વાત કરો છો.
હા, જેવી તમારી મરજી, કાંઈ નહીં, હાંસવીને જાજો.
હા હાલો, રામ રામ.
હા, રામ રામ. હા.
હા
બાપુ,
અરે પણ બેટા, આમ રડે છો હું કામ તું? હે, તને આટલું સારું હારું મળ્યું છે, હા બાપ જેવો તને સસરો મળ્યો છે, તો પછી હું કામ રડે છો બેટા? હું સમય આવે છે ને અહીંયા આવતો જ રહેશે બેટા.
ના ના બાપુ, એ તો આટલા દિવસે તમને જોયા ને તે હરખ ના હુડાશે, ચિંતા ન કરો.
અરે મોહન,
અરે ભાઈ, બસ જો વાડી બાજુ જતો તો.
કઈ બાજુ? બહુ આમ ઉતાવળો હોય એવું લાગે છે.
હા, એમાં એવું છે ને કે આજે એક તો બપોરની લાઈટ છે.
હા
હા, બપોરે જો પોગી નહીં ને તો પાણી વાળવાનું રહી જાય.
હા, વાત તો સાચી છે તારી. આજે હું એટલે જ વાડી આવ્યો હતો અને આમે તે થોડું કામ હતું તારું, તું સારું છું અહીંયા મળી ગયો, નકર મારે તારી વાડીએ ધક્કો થાત.
હમ હા, તે બોલો ને ભાઈ, શું કામ હતું વળી મારું?
જો આપણે બે જો નાનપણના મિત્ર છીએ હે, પણ હું છે ને તને કહું ને એ વાતનું કઈ ખોટું ન લગાડતો વાલા, તો વાત કરું.
હા, જો ભાઈ, આપણે બે નાનપણના મિત્ર છીએ એ વાત તો હોય સો ટકા હશે, પણ તું જે વાત કરીશ એ વાત હું સમજીશ, સાંભળી પછી હું નક્કી કરીશ કે મારે એ વાત ઉપર ખોટું લગાડવું જોઈએ કે ના લગાડવું જોઈએ.
હા હા, તો જો દોસ્તાર હોવાના નાતે કદાચ તને ખોટું લાગી જાય ને તોય ભલે લાગે, પણ મારે તને વાત કરવી છે ને એ કર્યા વગર હું રહેવાનો નથી.
અરે પણ ભાઈ, એવી તો કઈ વાત છે કે ક્યારુનો તું એક જ રટન લઈને બેઠો છે કે તને ખોટું લાગી જાય, તને ખોટું લાગી જાય, તને ખોટું લાગી જાય. જો એવી જ વાત હોય ને કે જેથી મને ખોટું લાગે એમ હોય તો વાત જ કરવાની રહેવા દે.
ભલે લાગી જતું ખોટું, પણ જો સાંભળ, મને સમાચાર મળ્યા છે, જો કોઈએ કીધું નથી એટલે કોઈ ઉપર આમ આરોપ નથી લગાડતો. આ તું ભાભીને અમુક સમયે હાથ ચાલાકીને હેરાન કરશો ને એ વાતનું મને જરાક દુઃખ લાગે છે વાલા. આ તું
જો ભાઈ, મેં તમને લોકોને પહેલા પણ કીધું હતું અને હજુ પણ કહું છું કે મને છે ને સ્ત્રી વિશે વાત કરવાની કોઈ ઈચ્છા નથી, અને જ્યારે એની વાત નીકળે છે ને ત્યારે મને માત્ર ને માત્ર ગુસ્સો જ આવે છે, ક્રોધ આવે છે મને, કારણ કે એની હારે રહેવું ને એ મારી મરજી નથી, પણ મારી મજબૂરી છે.
અરે ભાઈ, માની લીધું કે તારી મજબૂરી છે, મજબૂરીના લીધે તું રહેતો હશો, પણ બાઈ બે જેવી બાઈ છે એ તું કેમ ભૂલી જશો તું?
તો હું કરું? આ પાટે બેસાડીને એની આરતી ઉતારું? મેં છે ને એને પહેલેથી કીધું છે કે જ્યાં સુધી હું ઘરમાં હોઉં ત્યાં સુધી એણે એનું ડાચું મને નહીં બતાવવાનું. હું કામ હું કામ આખા ઘરમાં ઢોળા કરે છે?
વાત તો તારી સાચી છે મોહન, પણ આમ ગણે ને તો ગમે એમ તો એ તારા ઘરની લક્ષ્મી કહેવાય. પૂજા કરવાનું તો કોઈ નથી કહેતું, પણ એનું ખાલી માન સમ
બસ ભાઈ, તારે જેટલું કેવું તું ને એટલું તે કહી દીધું, અને મારે જેટલું સાંભળવું હતું ને એના કરતા વધારે સાંભળી લીધું. મારે થાય છે મોડું. મને થયું કે ઘણા દિવસોથી આપણે મળ્યા નથી એટલે મળીને બે ઘડી વાત કરીએ, પણ જો તારે આ ફાલતુ વ્યક્તિ વિશે વાત કરવી હોય ને તો મારી પાસે કોઈ ટાઈમ નથી. આમ પણ મારે વાડીએ જવું છે. જય સીતારામ.
કઈ રીતે તને સમજાવવું વાલા?
સત્તર વાર નાક વાગ્યું છે, સદાય ફેર નથી પડતો. ઊભી થા, સાઈડમાં જા. કેટલી વાર કીધું છે મેં તને? હે, એક વાર કહું છું તો તને મગજમાં વાત નથી ઉતરતી.
પણ હવે હવે શું થયું છે?
તારું આ ડાસું નથી જોવું ગમતું મને. હું ગમ લઈને આવસ મારી પાસે.
જો હવે તમે એકની એક વાત કદાચ સત્તર વાર કરો ને તોય તે હું તમારી ધર્મપત્ની છું. ચહેરો તો તમારે મારો દિવસ ને રાત જોવો જ પડશે.
એવું છે? હમ, તું મારી ધર્મપત્ની છો અને તારો ચહેરો મારે જીવનભર જોવો જ જોઈએ એમ, અને એ પણ દિવસ ને રાત. તો એક કામ કરીએ ને, તારો આ મનહૂસ ચહેરો છે ને એને જ આપણે આ ઘરની બહાર કાઢી નાખીએ. એ બધું છોડ, એક વાત કીધું તું મને, આપણા ઘરની જે પણ કાંઈ વાત હોય એ બધી બાજુમાં જણાવવાની શું જરૂર છે? આખા ગામમાં કેમ વાતો કરતી ફરે છે કે મારો ધણી મને આમ હેરાન કરે છે, મને યારે આવું કરે છે, મારી યારે પેલું કરે છે?
જો, મેં એવું કાંઈ કર્યું નથી. આ બધી અફવાઓ છે. તમે ગામમાં બીજાની વાતો સાંભળીને આવીને ઘરમાં હોળી ન હળગાવો. તમને ખબર છે કે હું હું માં બનવાની છું અને મારા હારા દિવસો જાય છે તે હું આવું ખરાબ કામ હું કામ કરું?
વાહ ભાઈ વાહ, એટલે એટલે ગામ આખું ખોટું અને તું એકલી હાસી એમ?
નહીં, હું હું એવું નથી કહેતી તમને.
તો હું કેવા માંગે છે તું?
જો, મારી વાત સમજો તમે. આ લોકો તો બધુંય બોલ્યા કરે, પણ એ બોલે ને એ ઉપર બધી વાત તો વિશ્વાસ કરવાનો ન હોય. તમે
જો લોકો છે ને કઈ ગાંડા નથી થઈ ગયા, હંધાઈને ખબર પડે છે કે કોની હારે કેવી વાત કરવી જોઈએ. અને જો આ ઘરમાંથી વાત ગઈ હોય ને તો જ લોકોને ખબર પડે.
ના, હું ખોટું નથી બોલતી. હું તમારી પત્ની છું. હું કામ તમારી આગળ ખોટું બોલું? અને મને પારકે ઘરે જઈને વાતો કરવાનો કોઈ શોખ નથી.
સારું, નહીં કરતી હોય. આ ગામના લોકો જ મને ખોટે ખોટી વાતો કરતા છે નહીં? હા શું ને? એક કામ કરીએ, તું આ ઘરમાં રહેશો ને એટલે બધી મગજમારી. તું આ ઘરમાં રહેશ નહીં તો મગજમારી જ ન થાય નહીં?
એટલે
એટલે એમ કે હવે છે ને તારે આ ઘરમાં રહેવાનું થતું નથી. હું આ ઘરમાં રહેવાનું થતું નથી.
નાલાયક, હરામખોર,
બાપુ,
આ શું કર્યું તે? બેટા,
બાપુ,
બેટા ઊભા થઈ જાઓ.
બાપુ, બાપુ, મારું બાળક, બાપુ.
નાલાયક, હરામખોર, તારી આટલી હિંમત? આજ આટલા અત્યાચાર તું આ આ તારી પત્ની ઉપર કરશો અને મને આજ સુધી ખબર નહોતી? તો બેટા, હવે તું એક મારી વાત કાન ખોલીને સાંભળી લે. મારા જીવતા જીવત તને મારી મિલકતમાંથી એક ફૂટી કોડી નહીં મળે. અને એક વાત સમજી લેજે, આજથી આજથી આ મારે વહુ નહીં પણ મારી દીકરી છે. અરે કોઈ જરૂર નથી મારે તારી. જરૂર પડશે ને તો હું આ મારી દીકરીને તારા કરતા પણ સારો છોકરો ગોતીને બીજે પરણાવી દઈશ, પણ તારું જડબું નહીં બોલાવવું. નીકળી જાજે મારી સામેથી.
તમે કાલની હવેલી આ સ્ત્રી માટે થઈને તમારા દીકરાને સાકારો આપો છો?
હા, કોઈ જરૂર નથી મારે તારી, કારણ કે આજથી મારી જિંદગીમાં જે કાંઈ પણ છે ને એ મારી આ દીકરી જ છે. તું નહીં, મરી ગયો છો તું, નાઈ લીધું મેં તારા નામનું. આજે તારી જે હરકત કરીને એ હરકતથી તો તું રાક્ષસ છો, રાક્ષસ.
જે હોય તે, તમે એક વાત છે ને ધ્યાનથી સાંભળી લો, આ અંધી મિલકત ઉપર છે ને મારો જ અધિકાર લાગે, અને જો પ્રેમથી આપો ને તો બહુ સારી વાત છે, નકર કોર્ટના ધક્કા ખાતા કરી દઈ.
મારા જીવતા જીવત તો આજે નહીં બને ને કાલે નહીં બને. અરે તું તારે કોર્ટ કચેરી, હું તારે દિલ્હીનો કિલ્લો હલાવવો હોય તો હલાવી લેજે, જા, નહીં મળે. બટા તમે ચિંતા કરો માં, હું હજી છું ને બેઠો છું, હું તમારો બાપ છું, હું બધું સારું થઈ જાય બેટા.